જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical પાંચ ડેમો. મિત્રો, જોરદાર રામાપીરનું સ્ટેટસ જોઈએ એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કર્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી ટેલિગ્રામ ચેનલ પર જોઈન ના થયા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. અને ફૂલ પ્રોજેક્ટ લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે મિત્રો, ત્યાંથી ઇમ્પોર્ટ કરી લેવાનો અલાઇટ મોશનના ફૂલ પ્રોજેક્ટને. તો ચલો હવે આપણે અલાઇટ મોશન ઓપન કરીશું અને આગળનું એડિટિંગ શીખીશું મિત્રો. મિત્રો, અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે અહીંયા પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું આપણે, અને ફૂલ પ્રોજેક્ટ લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં જે ફૂલ પ્રોજેક્ટને અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી લેવાનો. તો ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. તમારી રીતે ફોટો ચેન્જ કરવો હોય તો કરી શકો છો અને ટેક્સ્ટ પીએનજી બનાવી એડ કરવી હોય તો એડ કરી શકો છો મિત્રો. તો સૌથી પહેલાં મિત્રો, પહેલું પાર્ટિકલ ઓફ હશે તો ઓફ જ રાખશું. પહેલાં એડિટિંગ કરી લેવાનું, પછી ઓન કરી લેવાનું તમારી રીતે. તો અહીંયા મારા નામનો લોગો છે, તો લોગો ચેન્જ કરવા માટે અહીંયા તમને Thakor Technical પાંચ લખેલું એના પર ટચ કરી દેવાનું. એડિટ ટેક્સ્ટ પર જઈશું, આ નામ કટ કરી અને તમારું નામ લખી લેશો એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે. ઓકે આઇકન પર ટચ કરી દઈશું. આટલું કામ કરશો એટલે લોગો ચેન્જ થઈ જશે. હવે તમારી રીતે ફોટો ચેન્જ કરવો હોય તો તમારી રીતે બનાવી એડ કરી શકો છો અને ટેક્સ્ટ પીએનજી પણ તમારી રીતે ચેન્જ કરી શકો છો અને ઇમોજી તમારી રીતે બનાવી એડ કરી શકો છો મિત્રો. અને સોંગ પણ તમારી રીતે જે મેળવું હોય એ મૂકી શકો છો. ડિલીટ મારી આટલું કામ કરશો એટલે તમારું સ્ટેટસ રેડી થઈ જશે. ઉપર તમને પાર્ટિકલ આંખના બટન પર ઓફ છે તો ટચ કરી ઓન કરી લઈશું. ઓન કરીશું એટલે આપણું સ્ટેટસ રેડી થઈ જશે. જોઈ શકો છો, સ્ટેટસ રેડી થઈ જાય એટલે ઉપર સેટિંગના બાજુવાળા ઓપ્શન પર ટચ કરી દેવાનું અને એક્સપોર્ટ પર ટચ કરશો એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.